નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી પોલીસ ભરતીમાં જે psi અને constable દ્વારા લેવામાં આવતી પરીક્ષાની તૈયારી કરાવે છે. તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી અમારા આવનારા વીડિયો તમને તરત જ મળતા રહે. તો ચાલો, હું આજે ફરી તમારી માટે એક નવો ટોપિક લઈને આવી ગઈ છું, તો એમની વિશે જોઈએ. એક સારું પુસ્તક છે એ હજારો મિત્રની ગરજ સારે છે. આપણી પાસે, આપણે જાણીએ છીએ, આપણે બધાને ખબર છે, આપણે પુસ્તકાલય આપણે એની સાથે જોડાયેલા છીએ અને એ એક સારું પુસ્તક આપણું જીવન બદલી શકે છે અને આપણે એક સારા પુસ્તકથી આપણા જીવનને એક નવો માર્ગ પણ આપી શકીએ છીએ. એવું જ એક ગદ્યાર્થ ગ્રહણ છે પુસ્તકાલયને લગતો, કે પુસ્તકાલય આપણી જીવનની અંદર શું મહત્વ છે, તો આપણે જોઈએ એમને. પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું એક અવિભાજ્ય અંગ છે. એક જ જગ્યાએ અનેક વિષયોના પુસ્તકો એકઠા કરવાનો સૌથી પ્રથમ જેને વિચાર કર્યો હશે એ અલગ જ. આપણે પુસ્તકાલયની અંદર જોઈએ છે, આપણે ઘણી જગ્યાએ જોયા, સરકારી, ગવર્મેન્ટ, પ્રાઇવેટ પણ ઘણા બધા હોય છે, તો ત્યાં કેટલા બધા પુસ્તક હોય છે કે જે આપણે આસાનીથી વાંચી શકીએ છીએ. અને આ ખ્યાલ જેને પણ આવ્યો છે એ બહુ સારો છે, કારણ કે આપણે સારા સારા પુસ્તકો ત્યાંથી લઈને વાંચી શકીએ. પરચેસ ના કરવા પડે, થોડી ઘણી ફી ભરવી પડે, પણ એની બદલે આપણે બહુ સારો કન્ટેન્ટ છે એ આપણે મળી રહે. એકઠા કરવાનો પ્રથમ જેણે પણ વિચાર કર્યો હશે તેને પૈડો શોધવા જેવું, મહાભારત જેવું કાર્ય, આ બહુ મોટું કાર્ય કરેલું છે એમને. જે કામ પૈડાએ માનવ સંસ્કૃતિ અને ટેકનોલોજીના વિકાસ માટે કર્યું છે તે કામ લાઇબ્રેરીએ માનવ સંસ્કારના વિકાસ માટે કર્યું છે. પુસ્તકાલયની અંદર સારા સારા પુસ્તકો આપણે વાંચીએ, એની અંદરથી આપણે સારી વસ્તુ છે ગ્રહણ કરીએ અને જેનાથી આપણે આપણું જીવન છે એ અલગ દિશા તરફ લઈ જઈએ. તો આ માનવ સંસ્કૃતિના વિકાસ માટે કર્યું છે. અહીં હું સંસ્કૃતિ એટલે માણસની બહારની દુનિયાનો વિકાસ અને સંસ્કાર, કે પોતે વાંચી અને પોતાની અંદર જે ગુણો છે એનો વિકાસ કરે અને એ બહારની દુનિયાનો, માણસની પોતાની અંદરની દુનિયાનો વિકાસ, એ અર્થમાં આ બે શબ્દોનો ઉપયોગ કરું છું. કયા બે શબ્દ? વિકાસ અને સંસ્કાર.
માણસે કુદરતને ભલે માત કરી, ભલે તેણે ભૌતિક વિકાસના નવા નવા શિખરો સર કર્યા, પણ સાથે એનું હૃદય ન વિકસે તો દેશમાં એટલે જો સારા સંસ્કારો છે, સારા ખ્યાલો છે એ આપણા મગજની અંદર ના ઉદ્ભવે તો આપણા સમાજની અંદર કેટલા બધા હિટલરો જાગી ઉઠે એવું છે. એટલે આ પુસ્તકાલય છે કે જેને એવું નિર્માણ કર્યું તો એ એમની કારણે આપણા સારા સંસ્કારોનું સિંચન કરી શકીએ એક પુસ્તક વાંચીને. અને જેવા નર રાક્ષસો ફૂટી નીકળે અને જે કામ વ્યાયામશાળા શરીર માટે કરે છે, વ્યાયામશાળા અત્યારે તમે બધા ફિઝિકલની તૈયારી કરતા, દોડવાની તૈયારી કરતા, તો એની અંદર જે વ્યાયામશાળા મતલબ એ તમારા શરીરને કસરત કરવું, અત્યારે રનિંગ માટે જવું, તે બધું તમે કરતા છો. અને આ પુસ્તકાલય પણ છે તે કામ પુસ્તકાલય હૃદય અને બુદ્ધિ માટે કરે છે. આ પુસ્તકાલય શું કરે છે? બુદ્ધિ અને મગજનો વિકાસ કરે છે કે જે આપણે સારા માર્ગે લઈ જઈ શકે. ચાલો તો એના પ્રશ્ન જોઈએ. માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ કોને ગણવામાં આવેલું છે? તો પુસ્તકાલય એ માનવ સંસ્કૃતિનું અવિભાજ્ય અંગ છે. તમને પેરેગ્રાફની અંદરથી જ આન્સર મળે છે, તો સાચો આન્સર થશે એ. લેખકે સંસ્કૃતિ શબ્દનો અર્થ કયો કર્યો છે? તો માણસ, લેખકે શું કીધું છે? સંસ્કૃતિ જે પુસ્તકાલય વાંચી અને માણસની બહારની દુનિયાનો વિકાસ અને સંસ્કાર કરે એમને કીધેલું છે. તો જવાબ આવશે બી. આપેલા પરિચ્છેદની અંદર લેખકને શેની ચિંતા છે? તો લેખકે કીધું હતું કે જો સારા સંસ્કારો અને એમનો વિકાસ નહીં થાય તો શું થઈ શું થઈ શકશે? તો કે હૃદયના વિકાસ ન થતા દેશની અંદર હિટલર જેવા નર રાક્ષસોએ ફૂટી નીકળશે. એટલે શું થશે આમનો આન્સર? કે ઓપ્શનમાં મનુષ્યના હૃદય ન વિકસવાથી નર હિટલર જેવા રાક્ષસો પણ ઉત્પન્ન થઈ શકશે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો આપણે ખબર જ છે, આખા ગદ્યખંડની અંદર આપણા પુસ્તકના પુસ્તકાલયના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું છે કે એક સારું પુસ્તક છે આપણા જીવનની અંદર કયા કયા ફેરફાર કરી શકે છે, આપણા હૃદય છે, આપણા બુદ્ધિ છે, એનો કેટલો વિકાસ કરી શકે છે. અને આપણે આજે પણ ખુદ બધા જાણીએ છીએ, આપણે પણ પુસ્તકો સાથે જોડાયેલા છીએ દિવસ રાત. આપણે અત્યારે તમે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો, પણ છતાં તમે પણ તમારા પુસ્તકો સાથે જોડાયેલા છો. એક સારું પુસ્તક, આપણા સૌથી સાચા મિત્રો આપણા પુસ્તકો છે કે જે આપણે બહુ સારું જ્ઞાન આપે છે. અને આજના આમનું શીર્ષક પણ છે માનવ જીવનમાં પુસ્તકાલયનું મહત્વ. તો ફરી આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.